બાઇબલના ઇતિહાસની સૌથી મોટી આફત, જેમાં સૌથી વધારે લોકોના જીવ ગયા, તે જળ પ્રલય હતો. આ તે ઘટના હતી જેને નૂહનું જળ પ્રલય કહેવામાં આવે છે. આપણને ચોક્કસ ખબર નથી કે કેટલા લોકો માર્યા ગયા, પરંતુ માત્ર આઠ લોકો આ આપત્તિથી બચી શક્યા. અભિલેખ આપણને બતાવે છે કે માત્ર નૂહનું કુટુંબ જ બચી ગયું હતું. એક વિચિત્ર પ્રશ્ન આ છે કે જ્યારે આ આઠ લોકો વહાણમાં પ્રવેશ્યા ત્યારે બીજા બધા લોકો શું કરી રહ્યા હતા? નૂહના જળ પ્રલયનો અહેવાલ જૂના કરારના ઉત્પત્તિ છ, સાત અને આઠમાં જોવામાં આવે છે. પરંતુ ભલે આપણે કેટલી નજીકથી શોધ કરીએ, આપણને નૂહ અને તેના પરિવાર સિવાય બાકીના લોકો શું કરી રહ્યા હતા તેનો કોઈ રેકોર્ડ નથી મળતો. તે સમયે બાકીના લોકો શું કરી રહ્યા હતા અને તેઓ આપત્તિથી કેમ ન બચી શક્યા? બાઇબલનું વચન જે હું આજે રજૂ કરવા ઈચ્છીશ તે માથ્થી અધ્યાય ચોવીસ વચન સાડત્રીસ છે. અને જેમ નૂહના સમયમાં થયું તેમજ માણસના દીકરાનું આવવું પણ થશે. મંગળવારે ક્રોસ પર પોતાના ભાગ્યને મળવાના ત્રણ દિવસ પહેલા ઈસુ ખ્રિસ્તે ભવિષ્યવાણી કરી હતી કે લગભગ બે હજાર વર્ષો પછી પરિસ્થિતિ કેવી હશે. એટલે આજે આપણે જે યુગમાં જીવી રહ્યા છે તે કહે છે, અને જેમ નૂહના સમયમાં થયું તેમ જ માણસના દીકરાનું આવવું પણ થશે. કેમ કે જેમ જળ પ્રલયની અગાઉ નૂહ વહાણમાં ચડી બેઠો ત્યાં સુધી તેઓ ખાતા પીતાને પરણતા પરણાવતા હતા, અને જળ પ્રલય આવીને સૌને તાણી લઈ ગયો ત્યાં સુધી તેઓ ન સમજ્યા, તેમજ માણસના દીકરાનું આવવું પણ થશે. જો કે અહીંયા ખૂબ જ રસપ્રદ વાત એ છે કે આ જળ પ્રલયના સમયે લોકો શું કરી રહ્યા હતા તેનું ખૂબ વિગતવાર વર્ણન પ્રદાન કરે છે. જ્યારે નૂહ અને તેનો પરિવાર વહાણમાં પ્રવેશ કરી રહ્યા હતા ત્યારે બાકીના લોકો ખાતા પીતા હતા, રાબેતા મુજબ પોતાનું જીવન જીવી રહ્યા હતા અને વરસાદ અને પાણી વધવા પર પણ તેમને ખબર ન હતી કે શું થવાનું છે. ત્યારે ભારે વરસાદની સામે જાણે આકાશ ખુલી ગયું હોય તેવું લાગતું હતું. તેઓ કોઈ તૈયારી કર્યા વિના કેમ બેકાર હતા? તે વખતના લોકો આ વાતની ધારણા પણ નહોતા કરી શકતા હતા કે વરસાદના કારણે આટલું મોટું પૂર આવશે, અને જ્યારે તેમણે કંઈક કરવાનો નિર્ણય કર્યો ત્યારે ઘણું મોડું થઈ ચૂક્યું હતું. નૂહના પૂરને દર્શાવતું માઇકલએન્જેલોનું ભીંતચિત્ર જળ પ્રલય પાછળ રહી ગયેલા લોકોની આકૃતિઓને આબેહૂબ રૂપથી કેપ્ચર કરે છે. અનપેક્ષિત પૂરના કારણે ચિત્રમાં દર્શાવવામાં આવેલા મોટાભાગના લોકો યોગ્ય રીતે કપડાં પહેરેલા પણ નથી. કેટલાક વરસાદથી સાંકડા અનિશ્ચિત તંબુમાં આશ્રય લઈ રહ્યા હતા, જે કોઈ પણ ક્ષણમાં ડૂબી જવા માટે તૈયાર જણાતા હતા, જ્યારે કેટલાક વહાણ પર ચડવામાં સફળ થયા હતા, પરંતુ તેમને પ્રવેશ કરવાનો કોઈ માર્ગ ન હોવાથી તેથી તેઓ કુહાડીથી સખત પ્રહાર કરી રહ્યા હતા. ચિત્રમાં દર્શાવેલા ચિત્રો દ્વારા આપણે આપણા વિચારો કરતા વધુ પડતી આપત્તિઓનો સામનો કરતી વખતે માનવીઓની અસીમ નબળાઈને શોધી શકીએ છીએ. જો આજે પણ એવી જ સ્થિતિ થતી તો પરિણામ બહુ અલગ નહીં હોય. અણધારીતા આ ચોક્કસપણે આપત્તિઓનું સૌથી જરૂરી લક્ષણ છે. જો કે, જેમ કે આ લખ્યું છે કે તે નૂહના દિવસોની પરિસ્થિતિ જેવું જ હશે, આપણા જીવનના આ તબક્કે પણ અણધારી આપત્તિઓ ઘણા સ્વરૂપોમાં છુપાયેલી છે. ઔદ્યોગિકીકરણ અને વિભિન્ન પ્રૌદ્યોગિકીની પ્રગતિ સાથે અચાનક આફતો જે ભૂતકાળમાં ન આવી શકતી હતી, હવે આપણી આજુબાજુ થઈ રહી છે. ફાટી નીકળવાનો સમય, સ્થળ, પ્રકાર અને માપદંડ. સંપૂર્ણ તૈયારી જેવી કોઈ વસ્તુ નથી જેમાં આમાંથી કોઈ પણ ક્ષેત્રમાં કોઈ ખામી ન હોય. આવી અનિવાર્ય આપત્તિઓનો સામનો કરતી વખતે આપણે શું કરવું જોઈએ? માત્ર માનવ શક્તિ અને પ્રયત્નોથી જે પ્રાપ્ત કરી શકાય છે તેની ચોક્કસ મર્યાદા છે. આપણા માટે બાઇબલ તૈયારી કરવાની સૌથી સંપૂર્ણ અને ચોક્કસ રીત બતાવે છે, જે નવો કરારના પાસ્ખા છે. પાસ્ખા પર્વ માટે કોરિયાઈ નામ કૂદવું અને પાર કરવુંના ચિહ્નોથી આવ્યું છે, જેનો અર્થ છે કે આપત્તિઓ પસાર થઈ જશે, અને આ અંગ્રેજી શબ્દ પાસઓવરમાં પણ પ્રતિબિંબિત થાય છે, જે દર્શાવે છે કે આપત્તિઓ પસાર થઈ જશે. જ્યારે આપણે નવા કરારનો પાસ્ખા મનાવીએ છીએ, તો આપણને વિશ્વાસ છે કે આપત્તિઓથી આપણું રક્ષણ કરવામાં આવશે, કેમ કે આ અલૌકિક પરમેશ્વર છે જેમણે આ સુરક્ષાનું વચન આપ્યું છે. વાસ્તવમાં બાઇબલ નોંધ કરે છે કે પાસ્ખા મનાવનારાઓ આફતોથી સુરક્ષિત હતા. જ્યારે ઇઝરાયેલીઓ મિસરમાં ગુલામ હતા, તો ભલે આખો દેશ એક અભૂતપૂર્વ આફતથી ડરીને કાંપી રહ્યો હતો, પણ તેમણે પાસ્ખા મનાવ્યો અને પરમેશ્વર દ્વારા તેમનું રક્ષણ કરવામાં આવ્યું. લગભગ આઠસો વર્ષો પછી જ્યારે શક્તિશાળી આશુર સામ્રાજ્યએ ઇઝરાયલ પર આક્રમણ કર્યું, તો એકવાર ફરી પાસ્ખા મનાવવા દ્વારા તેમને સુરક્ષિત કરવામાં આવ્યા. જેમણે પરમેશ્વરના વચન પ્રમાણે પાસ્ખા મનાવ્યો, તેઓ સર્વ પ્રકારની વિપત્તિથી સુરક્ષિત હતા. શું આપણે માત્ર પાસ્ખા મનાવવાથી આપત્તિઓથી બચી શકીએ છીએ? શું તમે કદાચ આ પ્રશ્ન પોતાને પૂછી રહ્યા છો? આપણે બધી આપત્તિઓ માટે સંપૂર્ણ રીતે તૈયાર નથી થઈ શકતા, કેમ કે આપણે નથી જાણતા કે તે ક્યારે કે કેવી રીતે થશે. તક કે સૌભાગ્યથી નુકસાન ન થવું તે ચોક્કસપણે ભાગ્યશાળી છે, પરંતુ આપણે દરેક ક્ષણને નસીબ અને સંયોગ પર નથી છોડી શકતા. તેથી પહેલા કરતા વધારે ભાગ્ય કે તક જેવી અનિશ્ચિત વસ્તુઓ પર આધાર રાખવાના બદલે આપણને દ્રઢ વાયદાની જરૂર છે. નવો કરાર પાસ્ખા પર્વ બરાબર તે જ છે.